આપણે ને આપણે ઝઘડીશું તો પછી આનું નિરાકરણ
મારી વાત
તમે તો હમણાં તૈયાર થયા.
જે પ્રશ્ન છે તે
પેલી યુનિટ ચાલે મેં મારા ઓર્ડર થી બંધ કરાયેલું, મેં કેટલો વિરોધ કર્યો હતો ત્યારે તમે કઈ ગયા હતા? તે કહો, પટવાણિયા પંચાયતના કાળમાં બી, ત્યારે કઈ ગયા હતા તમે બધા?
અરે ભાઈ, બધું બંધ કરાવો, તમારી મારી
યુનિ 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 વખત કોઈ નહીં કેમ દોડી લાવ્યા?
રાજપાટ બંધ કરાવી
બંધ કરાવી દો. ચાલો, હું હું સામત છું તમારા સાથે. ચાલો, પછી પાછળ ના પડતા સાહેબ.
તમે
યુનિ માટે હમણાં બોલ્યો હમણાં.
અરે સાહેબ, મારી પાસે લેખિત છે. કોણ છે? ભાવિન ભાવિન સાહેબ ભાવિન વસાવા
સાંભળો, સાંભળો, કનુભાઈ સાંભળો. ઓ કનુભાઈ સાંભળો. મેં મારા સાંભળો,
કોણે વિરોધ કર્યો તો એક કલાક સુધી?
અરે
સાહેબે લખેલું છે પેલું.
ના ના, યુનિયન કોને વિરોધ કર્યો?
સાંભળો મારી વાત સાંભળો.
મેં નહીં વિરોધ કર્યો.
સાહેબની વાત સાંભળો ને, સાહેબની વાત
સ્પષ્ટ સ્પષ્ટ કહું, દરેક જગ્યાએ મારું સ્ટેટમેન્ટ હશે જાહેર સભા, તમને પણ ખબર છે.
ના, ખબર છે.
સ્થાનિક લોકોને રોજગારી મળવી જોઈએ. સ્થાનિક લોકો એટલે કોણ? એના ઝઘડ તાલુકાના કે જે વિસ્તારમાં જે ખનિજ સંપત્તિ છે તે સ્થાનિક લોકો ભણેલા ગણેલા.
હોય.
હું દરેક જગ્યાએ કહું છું, બહારના લોકો આવીને આજના લૂંટ કરે, એ કંપની હોય કે કોઈ બી હોય, મેં હમણાં આજે જ કીધું એ કંપની સાથે ગેરકાયદેસર કરતા હશે, કંપનીની સામે લડીશું. મેં આજે સ્ટેટમેન્ટ હમણાં જ આપ્યું, મીડિયાને આપ્યું. ને હજુ પણ તમને કહું કે તમને કોઈ બી માહિતી મને આપે આ વિસ્તારના, આ કંપની ગેરકાયદેસર કરે છે એટલે ખોટું કરે છે, હું એને એની સામે પણ લડવા માટે તૈયાર છું.
તમે તમે તમારી રીતે સાચા છો સાહેબજી. હું તમારે કે મહેશભાઈ સાહેબનો ફોન નહીં કરતો. મારે એક જ પ્રશ્ન, તમારી અંગત મારી ચર્ચા બી નથી કરવા. તમે વારંવાર આગળ બી તમે જે સોશિયલ મીડિયા પર જાહેર કર્યું કે પડવાણિયા પંચાયત ઇન્વોલ્વ છે, મિલીભગત. મીડિયાવાળાએ બી એવું કીધું કે પડવાણિયા પંચાયત હપ્તા લે. તો ચાલો, આટલા બધા મીડિયાવાળા છે, બતાવી દો. ચાલો, અત્યારે તમે મને ફાંસી આપી દેજો એમ. મીડિયાવાળાને હું કહેવા માંગુ છું કે મારી પંચાયતમાં છે.
પંચાયતમાં આવે ને બસ આ ખુદાઈ એને એનો નિકાલ કરવાનો છે આપણે, બરાબર
તમે તમે વારંવાર એવું કહો કે પડવાણિયા પંચાયત ભ્રષ્ટાચાર છે, એ વ્યાજબી નથી.
આટલા
વખતે ખોદાય ને કોઈ પંચાયત એક્શન ના લે તો પંચાયતનું જ નામ આવે. મારી વાત પુરાવો છે ભાઈ.
સિમ્પલ વસ્તુ છે. આ વસ્તુ તમારી પાસે પુરાવો છે. પોલીસ સ્ટેશનમાં કે એમાં જાણ કર્યું કે આ ખોદે છે, તમે આઈને રોકો.
તમે સાચા છો.
આ ગેરકાયદેસર છે, તમે રોકો.
મેં મામલતદારને પણ ઇન્વોલ્વ કર્યા,
આ લડતમાં તાત્કાલિક આનું નિવારણ લાવવા
કનુભાઈ, વાત સાંભળો. સાહેબ, આમાં એક જ વસ્તુ છે, આપણે અધિકારીઓને અહીં લાવીને મપાવવાનું છે કેટલું લીગલ એ લોકો ખોટેલું પંચાયત આ તે બધો ઉલ્લેખ એ અધિકારીઓ આપશે. એટલે સ્પષ્ટપણે આ અરજી છે, આપણી અરજી છે, આ રજૂઆત છે, એનો નિવારણ લાવવાનો છે, જેથી કરીને આ સોશિયલ મીડિયામાં ગેરમાર્ગે એનો સ્પષ્ટ નિકાલ થઈ જશે. બરાબર. આજે સાંસદ સાહેબે બી આપણને
આપણે કીધું કે તમે
મોટાભાઈ, મારી વાત
આપણે એ જ વસ્તુનો ઉલ્લેખ કરવાનો છે અને આ વસ્તુ લોકો સુધી પહોંચાડવાની છે.
ના ના ના.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.